તપાસ દરમિયાન અધિકારીઓને ગ્રાહકની ફરિયાદમાં તથ્ય જણાવ્યું હતું અને ખાદ્ય પદાર્થોમાં ઘાદ્ય પદાર્થ એટલે કે પ્લાસ્ટિક હોવાની બાબતને સમર્થન મળ્યું હતું ખાદ્ય સુરક્ષા અને સ્વચ્છતાના નિયમોના ઉલ્લંઘન બદલ તેમજ નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ગંભીર ચઢાવ કરવા સબક તંત્ર દ્વારા રેસ્ટોરન્ટ સંચાલકો સામે કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવી છે નિયમ ભંગ બદલ એકમ પાસેથી રૂપિયા દસ હજારનો વહીવટી દંડ વસૂલવામાં આવ્યો છે અને ભવિષ્યમાં આવી ગફલતનું પુનરાવર્તન ન થાય તે માટે સંચાલકો પાસેથી લેખિતમાં બેનત્રી લેવામાં આવી છે મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે આ ઘટના બાદ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી છે કે જાહેર આરોગ્ય સાથે કોઈ પણ પ્રકારની નહીં શહેરમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તાની શુદ્ધતા જળવાઈ રહે તેતુસર તમામ ખાદ્ય પદાર્થો વિક્રેતાઓને સ્વચ્છતાના માપદંડોનું ચુસ્તપણે પાલન કરવા તાકીદ કરવામાં આવી છે તાજેતરમાં ખાદ્ય ચીજવસ્તુઓમાં જીવાત કે અન્ય ખાદ્ય પદાર્થોની કરા બનાવવાને પગલે તંત્ર દ્વારા શહેરભરમાં ચેકિંગ ઝુંબેશ અને કાયદાકીય કાર્યવાહી વધુ સઘન બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે મારું નામ હરિઓમ પટેલ છે વોર્ડ નંબર દસમાં સેનેટરી ડિપાર્ટમેન્ટમાં એમપીડબલ્યુ તરીકે ફરજ નિભાવું છું શું ભાઈ અત્યારે પર છો શું કાર્યવાહી કરી અમને કાલે અમારા સિનિયર સાહેબ દ્વારા જે ફરિયાદ આપવામાં આવી હતી એના ભાગરૂપે અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા ફૂડના જે અધિકારી છે એમના જોડે સંકલન કરી આજે ફૂડની ટીમ આવી એમની સાથે અમે ચેકિંગ કર્યું અને ચેકિંગ કર્યા પછી જે ફરિયાદ આવી હતી એ ફરિયાદના ભાગરૂપે અમે એક્શનના ભાગરૂપે અમે દસ હજારની પેરંટી વસૂલ કરવામાં આવી છે અને એમના જોડે અમે ઇન્સ્યોરન્સ લીધું છે કે બીજી વખતે આ પ્રકારની તકલીફ ના થાય અને જે પ્રકારની એમની સુવિધા છે એ સુવિધા જળવાઈ રહે અને પબ્લિકને નુકસાન ના થાય હેલ્થને એ પ્રકારની કામગીરી એ લોકો કરશે મુખ્યત્વે લોકોના જીવ સાથે ચેડા તથા ફરિયાદ મળી છે જમવાની અંદર કે પ્લાસ્ટિક નું નકલું છે એના પહેલા પણ જીવાત નીકળ્યા હોવાની પણ ફરિયાદ થઈ ના અમારા કંઈ કાર્યવાહી કોઈ દંડનીય સીલ કરવાની કોઈ કાર્યવાહી કરતો હતા ના અમારે જે કાર્યવાહી ઉપરથી જે સૂચન હતું અને ફૂડ સેફ્ટીની ટીમ અંગાતે જે કાર્યવાહી કરવાની હતી દંડનીય અમે કરી ચૂક્યા છે અને અમારે હાલ પ્લાસ્ટિકની જે ફરિયાદ હતી એ અમને મળી છે એના ભાગ રૂપે અમે કાર્યવાહી કરી છે